Anand મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ આવી એક્શન મોડ. આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ રાજસ્થાની દાલબાટી, તાજા પીઝા અને સ્ટેશન રોડની નાઝ રેસ્ટોરન્ટ સીલ કરવામાં આવી. આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદ બાપનાના આદેશ અનુસાર મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ અને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ તપાસણી દરમિયાન આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ રાજસ્થાની દાલબાટી અને તાજા પીઝા તથા સ્ટેશન રોડ ઉપર આવેલ નાજ રેસ્ટોરન્ટ ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જે નાગરિકોને આરોગ્ય માટે અત્યંત જોખમકારક જણાતા આ તમામ હોટલ, રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની team, medical officer of health, sanitary inspector અને ટીમ દ્વારા આ હોટલો ખાતે આકસ્મિક તપાસ કરી હોટલો ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરી હતી. આ તપાસણી દરમિયાન હોટલ, રેસ્ટોરન્ટોમાં રસોડાની સાફસફાઈ યોગ્ય રીતે કરવામાં આવી ન હતી, ખોરાક ઢાંકેલો ન હતો, તેમજ તેની ઉપર માખીઓ બેસેલી જોવા મળી હતી. ઉપરાંત આ હોટલ રેસ્ટોરન્ટના રસોઈઘરમાં ગંદકી જણાતા અને હોટલ રેસ્ટોરન્ટના સ્ટાફમાં પણ સ્વચ્છતાનો અભાવ જણાયો હતો, જે લોકોના આરોગ્ય માટે જોખમી રૂપ હોય. તાત્કાલિક અસરથી આ ત્રણેય હોટલ રેસ્ટોરન્ટને કાયદાની જોગવાઈને અધીન જીપીએમસીની કલમ ત્રણસો છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે. મહાનગરપાલિકાના medical officer of health Shri doctor Sudhir પંચાલના જણાવ્યા મુજબ, આગામી દિવસોમાં પણ મહાનગરપાલિકા વિસ્તારમાં ખાણીપીણીના એકમોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે અને જો ખાણીપીણીના કોઈપણ એકમો દ્વારા જાહેર આરોગ્ય જોખમાતું હશે તો આવા હોટલ, લારી ગલ્લાઓ, રેસ્ટોરન્ટના માલિકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જેથી આણંદ મહાનગરપાલિકા વિસ્તારની હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમોને સ્વચ્છતા બાબતે કોઈપણ પ્રકારની બાંધછોડ ન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.